જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે શ્રાવણ માસનો પહેલો રવિવાર. આજના શુભ દિવસે ભાઈ અને બહેનના હેતનું પર્વ વીર પસલીનું વ્રત છે. તો આ વિડીયોમાં વીર પસલી વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય અને કથા સાંભળશું. આ દિવસે ભાઈ અને બહેનના હેતનો પવિત્ર દિવસ વીર પસલીનું વ્રત છે. બહેન પોતાના ભાઈની રક્ષા માટે આ વ્રત કરે છે. શ્રાવણ માસના પહેલા રવિવારથી અથવા કોઈ પણ રવિવારથી આ વ્રત કરી શકાય. બીજા રવિવારે વ્રતની પૂર્ણાહુતિ થાય છે. ભાઈના કલ્યાણ, દીર્ઘાયુષ, નિરોગી જીવન અને ભાઈની સુખાકારી માટે બહેનો આ વ્રત કરે છે. આ વ્રતમાં 8 શેરવાળો દોરો લેવાનો, તેમાં 8 ગાંઠોવાળી 8 દિવસ નિત્ય દોરાને ધૂપ દેવાનો, વીરપસલી વ્રતની કથા સાંભળવાની, ભાઈનો ખોબો ભરાય તેટલું અનાજ રાંધી એકટાણું કરવાનું. આમ રવિવારે આ વ્રત કરી પછીના રવિવારે વ્રતનું ઉજવણું કરાય. ઉજવણામાં ભાઈને જમવાનું આમંત્રણ આપી લાડુનો પ્રસાદ સાથે ભાઈને મન ભાવતી વાનગી જમાડી લાંબી આયુષ્ય, નિરોગી જીવન તથા સુખાકારીના આશીર્વાદ આપે છે. ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપી બહેનના આશીર્વાદ મેળવે છે. આ રીતે વ્રતનું ઉજવણું કરી દોરાને પીપળે બાંધી દેવાનો. આ રીતે ભાઈની લાંબી આયુષ્ય માટે શ્રાવણ માસના રવિવારે વીર પસલીનું વ્રત કરાય છે. જો વ્રત કે એકટાણું ન કરી શકાય તો ભાઈના હાથના કાંડે દોરો બાંધી વ્રતની કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતું વ્રતનું મહાત્મ્ય, પૂજન વિધિ. હવે સાંભળશું વ્રતની કથા. એક ગામમાં ભલો ભોળો કણબી રહે. સંતાનમાં 7 દીકરા, તે બધા પરણેલા. એક પરણાવેલી દીકરી હતી, પરંતુ કમભાગ્યે તેને પિયરમાં આવીને રહેવું પડ્યું. 7 ભાઈઓમાં 6 મોટા ભાઈઓ સુખી હતા. નાનો ભાઈ ખેતરમાં મજૂરી કરી ગુજરાન રળતો. પેલી બહેન અને મા બાપને નાના છોકરા ઉપર હેત વધારે હતું, તેથી નાના સાથે રહેતા. મોટા 6 છોકરા જુદા રહેતા. તો પણ બહેન પોતાના 6 ભાઈઓના ઢોર ચારતી અને કામના બદલામાં તેની ભાભીઓ તેને વધ્યું ઘટ્યું ખાવા આપતી. એક દિવસ બહેને નદી કાંઠે ગામની છોકરીઓને કોઈ વ્રત કરતી જોઈ એટલે પૂછ્યું કે છોકરીઓ, તમે કયું વ્રત કરો છો? એક છોકરી કહે, આજે અમે વીરપસલીનું વ્રત લીધું છે. અમારા હાથમાં જે દોરો છે તે વીરપસલીના વ્રતનો છે. હવે અમે જ્યાં ભાઈ મળશે ત્યાં તેને હાથે આ દોરો બાંધીશું ને પછી ભાઈનો એક ખોબો ભરાય તેટલું અનાજ રાંધીને જમીશું. આ વ્રત કરવાથી ઘણા લાભ થાય છે. બહેન હોય તે ભાઈને વીરપસલીનો દોરો બાંધે એટલે ભાઈ ખુશ થઈને બહેનને વસ્ત્રો, ઘરેણાં કે રોકડ રકમ શક્તિ મુજબ ભેટ આપે.
બહેનના આશીર્વાદથી ભાઈને સુખ શાંતિ મળે છે. બહેને વીરપસલી વ્રતની વિધિ માટે પૂછ્યું તો એક મોટી છોકરીએ કહ્યું, સૂતરના દોરાની 8 સેર લઈ તેને 8 ગાંઠવાળી પવિત્ર જગ્યાએ રાખવાનો. એક અઠવાડિયા સુધી રોજ સવાર સાંજ તે દોરાને ધૂપ દેવાનો, પછી જમવાનું. અઠવાડિયું પૂરું થાય એટલે એ દોરાને પીપળાના થડે બાંધી દેવાનો. એમ કહી એણે 8 સેરના 8 ગાંઠવાળા દોરા બનાવી બહેનને આપ્યા અને કહ્યું કે બહેન, દોરા 8 છે, પણ તેમાંના 7 જ દોરા તારા ભાઈઓના કાંડે બાંધજે, આઠમો વધે તે દોરો પીપળાના થડે બાંધી દેવાનો. બહેન તો હરખભેર વ્રતના દોરા લઈ સીધી નાના ભાઈને ઘેર ગઈ અને ડોશીને કહ્યું કે માં, મેં વીર પસલીનું વ્રત લીધું છે, એટલે વ્રતના દોરાને ધૂપ દેવા ચૂલામાં અંગારા રાખી મેલજે. ભલે ડોશીએ ચૂલો ઠાર્યો નહીં, પરંતુ બહેનની અદેખી ભાભીઓએ તેનું વ્રત ભાંગવા છાનામાના ચૂલામાં પાણી રેડી દીધું. બહેન આવી ત્યારે ચૂલામાં અંગારા ન મળે. ડોશીએ ફરી ચૂલો પેટાવ્યો. તેના અંગારા લઈ નાની બહેને વ્રતના દોરાને ધૂપ દીધો. ત્યાર પછી તેણે ઘરમાં જે પડ્યું હતું તે ખાઈ લીધું. વ્રતના 8 દિવસ પૂરા થયા એટલે વ્રતનું ઉજવણું કરવાનું હતું. આથી ડોશીએ તેને કહ્યું, બેટી, હવે તું તારા 6 ભાઈઓને વ્રતના દોરા બાંધી આવ. જો તેઓ ભાવથી બોલાવે તો બોલજે અને જમાડે તો જમજે. બહેને 6 ભાઈઓને વ્રતના દોરા બાંધ્યા, પણ કોઈ કંઈ બોલ્યું નહીં. પછી જમાડવાની તો વાત જ ક્યાં રહી. બહેન તો 6 ભાઈઓ પાસેથી ઉદાસ થઈ નાના ભાઈને દોરો બાંધવા ખેતરે દોડી ગઈ અને ભાઈ વીરપસલી કહી તેના જમણા હાથના કાંડે દોરો બાંધી દીધો અને આશીર્વાદ આપ્યા કે ભાઈ, તમારું કલ્યાણ થાવ, જુગ જુગ જીવો મારા વીરા. આ ભાઈ ગરીબ હતો, તેની પાસે કશું જ હતું નહીં. બહેને તેની મૂંઝવણ પારખીને કહ્યું કે ભાઈ, તમે જે આપશો તે વધાવી લઈશ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપો તોય બસ છે. ખેતરમાં વાવવા માટે 1.25 સેર કોદરા પડ્યા હતા. તેના પર ભાઈની નજર ગઈ. તેણે તે બહેનને આપ્યા. માટીનું ઢેફું આપ્યું અને કેડિયામાં એક પૈસો પડ્યો હતો તે આપ્યો. ભાઈની આ ભેટને અમૂલ્ય ગણી બહેને તેને સાલ્લાના છેડે બાંધી દીધો. જતાં જતાં તે બોલી કે મોટા 6 ભાઈઓએ જે આપે તેવા છે તેણે કંઈ ન આપ્યું, તેના કરતાં તો તે સારો કે આટલું તો આપ્યું. તે સાચા હૃદયથી કોદરા આપ્યા તે કમોદ બરાબર છે, માટીનું ઢેફું એ ગોળ બરાબર છે અને પૈસો તો મારા મનથી સોના મહોર બરાબર છે. મારા વીરા, તે મને આટલું આપ્યું તે મારા મનથી ઘણું છે.
બહેન ઘરે ગઈ તો પતિને ખાટલામાં બેઠેલા જોયા. ડોશીએ કહ્યું, બેટી, જમાઈ તેડવા આવ્યા છે. તે આ વખતે વીર પસલીનું વ્રત કર્યું તેનું ફળ તને આજે જ મળ્યું. ડોશી મૂંઝાઈ કે દીકરીને આપવું શું? બહેનની ભાભીઓને કાને વાત ગઈ કે આજે નણંદને સાસરિયાથી તેડું આવ્યું છે. એટલે છ જણીઓએ બહેનની મશ્કરી કરવા ગાભા ચીથરા ભરીને એક પોટલી તૈયાર કરી. તે સાસુને આપીને કહ્યું, નણંદબાને આટલું અમારા તરફથી આપજો. એવામાં નાનો ભાઈ કામ પડતું મૂકી ઘેર આવ્યો. તેણે બહેનને કહ્યું, બહેન, તું ઘણા વર્ષો પછી તારા સાસરે જાય છે, પરંતુ મારી પાસે તને આપવા જેવું કશું જ નથી. બહેન કહે, તે મને ઘણું આપ્યું તે શું ઓછું છે? કોદરાને હું કમોદ માનીશ, માટીને ગોળ માનીશ અને પૈસાને સોનામહોર માનીશ. મન ચંગા તો કથરોટમાં ગંગા. ભાઈ, હવે હું જાઉં છું. માની અને ભાભીની સંભાળ રાખજે. બહેન સાસરે જવા તૈયાર થઈ એટલે તેને વળાવવા મોટો ભાઈ ગયો. ડોશી પણ ગયા. એવામાં ડોશીને યાદ આવ્યું કે દોરાને ધૂપ દેવા દેવતા વગર દીકરી શું કરશે? એ તો ઝટપટ ઘેર જઈને એક ઠીબરામાં દેવતા લઈ આવ્યા. જમાઈને થયું કે આ દોરો કોનો હશે? તો ડોશીની દીકરીએ કહ્યું, મેં વીર પસલી વ્રત લીધું છે, તેનો દોરો મારી પાસે છે. તેને ધૂપ દેવો પડે તે માટે જ મા દેવતા આપી ગઈ છે. આજે મેં વીર પસલી વ્રત કર્યું તો તમે મળ્યા. ચાલી ચાલીને બંને થાક્યા હતા. તેવામાં એક વાવ જોવામાં આવતા ત્યાં આરામ કરવા બેઠા. દેવતા ક્યાં સુધી સાચવવો એમ વિચારી ડોશીની દીકરીએ પ્રથમ દોરાને ધૂપ દઈ દીધો. પછી તે વાવમાં નાહવા માટે ગઈ. તેના વરે કહ્યું, કપડાં તો લેતી જા. તો તેણે કહ્યું કે પછી માંગુ ત્યારે આપજો. તેણે ઝટપટ વાવમાં નાહી લીધું અને પતિને કહ્યું કે હવે પેલી પોટલી છોડી અને તેમાંથી સાલ્લો આપો. તો વરે કહ્યું, આમાં તો ઘણા સાલ્લા છે, કયા રંગનો આપું? વહુએ કહ્યું, હવે મારી મશ્કરી રહેવા દો, માંડ માંડ એક સાલ્લો છે તે પણ મેલો ઘેલો છે અને તમે વળી જુદા જુદા રંગના સાલ્લાની વાત કરો છો. વરે તેને બધા જ સાલ્લા બતાવ્યા. તેમાંથી ગુલાબી રંગનો સાલ્લો માંગી લઈ વહુ વાવમાંથી બહાર આવી. તે સમજી ગઈ કે આ બધો જ વીર પસલી વ્રતનો પ્રભાવ છે. જેઠાણીઓએ તેને ગાભા બાંધી આપેલા એના હીર ચીર બની ગયા. હવે એણે ભાઈઓ ભેટ આપેલી પોટલી ખોલી તો એમાં કોદરા, માટી અને પૈસાની જગ્યાએ કમોદ, ગોળ અને સોનામહોર હતા. નજીકમાં જ એક ગામ હતું. બંનેને ભૂખ લાગી હતી એટલે વહુએ વરને ગામમાં ખાવાનું લાવવા મોકલ્યો. વર ગયો ગામમાં ખાવાનું લેવા ને અહીં ચમત્કાર એ થયો કે વહુને એક ઝોકું આવ્યું ને તેની આંખ ઉઘડી ત્યારે વાવની જગ્યાએ એક મહેલ ખડો થઈ ગયેલો. મહેલના ત્રીજા માળે ઝરૂખામાં તે દાગીના ને રેશમી વસ્ત્રો પહેરીને ઊભી હતી.
કેટલીક વારે તેનો પતિ ખાવાનું લઈને આવ્યો અને કહે, એ હું અહીંયા છું આ મહેલમાં. આમ કહી તે નીચે જઈ વરને મહેલમાં લઈ આવી અને આ બધો વીર પસલી વ્રતનો પ્રભાવ છે એમ કહ્યું. થોડા સમય પછી વહુના પિયરિયા દુઃખના માર્યા ફરતા ફરતા આ મહેલ આગળ આવ્યા. વહુએ તરત જ પોતાના માતા પિતા, સાત ભાઈઓ, ભોજાઈઓને ઓળખી કાઢ્યા, પણ પોતે કોણ છે તે જાહેર કર્યું નહીં, પરંતુ દરેકને મજૂરીનું કામ સોંપ્યું. તે નજીકમાં જ એક બીજો મહેલ બંધાવતી હતી. તેમાં બધાને કામે લગાડી દીધા. એમાં પોતાના માતા પિતાને પોતાના મહેલમાં રાખ્યા અને નાના ભાઈ ભોજાઈને રસોઈ કાર્ય અંગે રોક્યા. તેણે 6 મોટા ભાઈઓ અને ભાભીઓને માટી ખોદવાનું કામ સોંપ્યું. તે બધાને બે ટક સૂકા રોટલા અને શાક ખાવા માટે અપાતું. એક દિવસ સાતેય ભાઈઓની નાની બહેને મહેલમાં કંસાર શીરો રંધાવ્યો, લાડુ બનાવ્યા અને પછી સાતેય ભાઈઓ તથા ભોજાઈઓને જમવા બેસાડ્યા. બહેને માતા પિતાને અને નાના ભાઈને શીરો પીરસ્યો. બીજા ભાઈઓ અને ભોજાઈઓને પથરા જેવા લાડવા અને ખારી દાળ પીરસ્યા. આ જોઈ બધા કહેવા લાગ્યા કે અમારાથી લાકડા જેવા લાડુ અને ખારી દાળ કઈ રીતે ખવાશે? બહેને કહ્યું કે ભાઈઓ, હું કોઈ રાણી નથી, પણ તમારી સગી બહેન છું, જેની પાસે તમે ગધા વૈતરું કરાવતા હતા અને એઠું જૂઠું લુખું સૂકું ખાવા આપતા હતા. મેં તમને વીર પસલીનો પવિત્ર દોરો બાંધ્યો ત્યારે મને કંઈ પણ આપ્યું ન હતું. જ્યારે નાના ભાઈએ પોતાનાથી બન્યું તે પ્રેમથી આપ્યું. મારું વીર પસલીનું વ્રત ફળ્યું અને તેના પ્રતાપે મને આ રાજ સાહેબી સાંપડી. ભાઈઓ, તમારે સુખી થવું હોય તો કોઈ દિવસ બહેનના મનને દુભાવશો નહીં. બળેવના દિવસે તેને હેતથી બોલાવી જમાડી જે બને તે આપશો તો સદા સુખી રહેશો. બધાએ પોતાની ભૂલ બદલ બહેનની ક્ષમા માંગી. ભલી બહેને મોટું મન રાખી બધાઈને મહેલમાં રાખ્યા. આમ વીર પસલી વ્રતના પ્રતાપે આખું કુટુંબ સુખી થઈ ગયું. જે બહેનો વીર પસલી વ્રત રૂડી રીતે કરે અને રાખડી બાંધે એની અને તેના ભાઈની આશા ફળે અને સુખ સમૃદ્ધિ મળે. જય વીરપસલી. જેવું વીરપસલીનું વ્રત બહેનને ફળ્યું તેવું જ આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને સૌને ફળજો. સૌની આશા પૂરી કરજો, સૌના ભાઈની રક્ષા કરજો. જય વીરપસલી. તો મિત્રો, આપણે સાંભળી વીરપસલી વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય વીરપસલી તથા તમારા વહાલ સોયા ભાઈનું નામ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી.